છભૌ ગામના શહીદ જવાનને શ્રદ્ધાંજલિ આપવા હજારો લોકોની જનમેદની, ભાવુક દ્રશ્યો સર્જાયા. ડીજે સાથે હજારોની મેદની વચ્ચે બાયડથી માદરે વતને છભૌ સુધી શહીદ યાત્રા યોજી સન્માન સાથે અંતિમ વિદાય અપાઈ. બાયડ તાલુકાના છભૌ ગામના યુવાન ઝાલા જસપાલસિંહ રણજીતસિંહ ભારતીય સેનામાં ફરજ બજાવતા હતા, ત્યારે અચાનક તેમના શહીદ થવાના સમાચાર વાયુ વેગે બાયડ તાલુકામાં ફેલાતા તેમની શહીદ યાત્રામાં મોટી જનમેદની ઉમટી પડી હતી. બાયડ આવી પહોંચેલા શહીદ જવાનના પાર્થિવ દેહને હજારોની સંખ્યામાં જનમેદનીએ સ્વયંભૂ જોડાઈ શહીદ યાત્રા યોજી ડીજે સાથે તેમના માદરે વતન છભૌ ગામે લઈ જવાયા હતા. અંતિમ યાત્રામાં તેમના પરિવારજનો સહિત ગામના લોકો પણ ચોધાર આંસુએ રડી પડ્યા હતા. જસપાલસિંહના પત્નીના હૈયાફાટ રુદન સાથે અંતિમ દર્શન કરી વિદાય અપાઈ હતી અને હાજર તમામ લોકો ભાવુક થઈ ગયા હતા. શહીદ જવાનના પાર્થિવ દેહને માદરે વતન છભૌ ગામે લાવતા ડીજે સાથે હજારોની મેદની વચ્ચે બાયડથી છભૌ સુધી શહીદ યાત્રા યોજી હતી. દરેક ગામના દેશપ્રેમી જનતાએ અંતિમ દર્શન માટે ઉમટી પડ્યા હતા. શહીદ જવાનને ગાર્ડ ઓફ ઓનર આપી પૂરા માન સન્માન સાથે અંતિમ વિદાય આપવામાં આવી હતી. Story report by Rakesh Zala, Aravalli.
Deepak Premium Strong Tea, તહેવારોનો ઉપહાર. એક કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા બસો દસના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care double nine two five one four double two zero one W W dot Deepak tea dot com.